તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે તારીખ 3/7/2024ને વાર બુધવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણાની બજારમાં 25 રૂપિયાનો ઘટાડો, કાબુલી ચણાના ભાવમાં મજબૂતાઈ, ચોમાસું સારું રહેતા કઠોળ પાકોના વાવેતર સારા થાય તેવી ધારણા. રાજકોટ માર્કેટમાં ચણાના ભાવ 1161 રૂપિયાથી ઉપરમાં 1301 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 1126 રૂપિયાથી ઉપરમાં 1281 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે સફેદ તલમાં લોકલ બજારમાં સ્થિરતા જોવા મળી. હવે આયાતી તલ ઉપર સૌની નજર. બ્રાઝિલ કોઈ મોટો હોવાથી આયાતી તલ મોટી માત્રામાં આવે તેવો અંદાજ. ગોંડલ માર્કેટમાં સફેદ તલના ભાવ 1800 રૂપિયાથી ઉપરમાં 2541 રૂપિયા અને અમરેલી માર્કેટમાં 2222 રૂપિયાથી ઉપરમાં 2522 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીના આ વર્ષે વધુ વાવેતરના પગલે ભાવ નરમ જોવા મળી રહ્યા છે. મગફળીના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ 1160 રૂપિયાથી ઉપરમાં 1260 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1216 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસના ભાવમાં એક વર્ષથી 1500 રૂપિયાની સપાટી પાર કરી નથી, ત્યારે આ વર્ષે ખેડૂતો કપાસ છોડીને મગફળીના વાવેતર તરફ જોવા મળી રહ્યા છે. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ 790 રૂપિયાથી ઉપરમાં 1517 રૂપિયા અને જસદણ માર્કેટમાં 1300 રૂપિયાથી ઉપરમાં 1557 રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે લસણ સંગ્રહમાં બગાડથી ઘટમાં ઘટ પડી શકે છે. પીઠાઓમાં લસણની આવકમાંથી 80% લસણ વાસવાળું આવે છે, જેનો ભાવ 700 રૂપિયાથી 1500 રૂપિયાનો ભાવ થાય છે. ગોંડલ માર્કેટમાં લસણના ભાવ 1191 રૂપિયાથી ઉપરમાં 3671 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 1200 રૂપિયાથી ઉપરમાં 2921 રૂપિયા સુધી બોલાયા. વાતાવરણની થોડી વાત કરીએ તો કે ગુજરાતમાં હાલ વરસાદની આગાહી વચ્ચે વાવેતરમાં પણ ઈયળ અને ફૂદાનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે કાલનો વીડિયો એટલે કે લાઈવ માહિતી સાથેનો ઈયળનો પ્રકોપના માહિતી વિશેનો વીડિયો આવે છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.